લીબડી ચબુતરા રોડ ઉપર આવેલ ખારાકુવામાં કોઈ અજાણ્યા વ્યક્તિની લાશ મળતા લોકોના ટોળેટોળા જામ્યા હતા અને પોલીસ ઘટના દોડી આવી હતી. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો અવારનવાર લીબડીમાંથી બિનવારસી હાલતમાં લાશ મળી આવતી હોય છે, ત્યારે વધુ એક લાશ ચબુતરા રોડ ઉપર આવેલ ખારા કૂવામાંથી એક વ્યક્તિની લાશ મળી આવી હતી, જે અંદાજિત પાંચથી છ દિવસ જૂની લાશ હોય તેવું જાણવા મળ્યું હતું. ત્યારે આ લાશ કોની છે, ક્યાંની છે તે હાલ તપાસ બાદ જ બહાર આવશે. ત્યારે આત્મહત્યા છે કે હત્યા તે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. ત્યારે આ લાશ આ કૂવામાં કઈ રીતે આવી તે ખબર નથી. ત્યારે આ લાશ પડશે તે અતિશય દુર્ઘટન મારતા ખબર પડી હતી. કોઈ વ્યક્તિને ખબર પડતા કૂવામાં નજર નાખતા કોઈ વ્યક્તિની લાશ તરતી હોય તેવું જોવા મળ્યું હતું. ત્યારે જોનાર વ્યક્તિ દ્વારા આજુબાજુના લોકોને જાણ કરી હતી અને આ બાબતે જાણ થતાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે બાબતે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશને કલાકોની જહેમત બાદ બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી અને લાશને બહાર કાઢી હતી અને લાશને પોસ્ટમોર્ટમ અર્થે લીબડી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. ત્યારે આ વ્યક્તિ કોણ છે, ક્યાંનું છે તે બાબતે લીબડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ લાશ બહાર કાઢવામાં અયુબભાઈ ખોખર, ભરતભાઈ વાઢેર, લીબડીના કર્મચારીઓ, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, દલસુખભાઈ ચૌહાણ, જગદીશભાઈ પરમાર, સંજયભાઈ દાજી સહિતના સ્વયંસેવકો દ્વારા આ લાશને કલાકોની જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.